નમસ્કાર જય મેળીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો આ વિડીયોમાં આપણે જાણીશું સુરાપુરા દાદા બોળાદનો ઇતિહાસ મિત્રો આ વીડિયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વીડિયો અંત સુધી જરૂરથી સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં તો ચાલો મિત્રો વિડીયોને શરૂ કરીએ સુરાપુરા દાદા કોને કહેવાય આજે ગામડે ગામડે પાળિયા પથ્થરની ખાંભી રૂપે સૂર્યનારાયણની સન્મુખે ખોડાયેલા છે એ સુરાપુરા તરીકે પણ ઓળખાય છે સુરવીરનું જીવન અને મરણ બંને પ્રેરણાદાયી રહ્યું હોય જેમણે ગૌ બ્રાહ્મણ નારી અને ધર્મની રક્ષા માટે નાત જાત જોયા વગર પોતાના સંતાન પરિવારની પરવાહ કર્યા વગર જગતની મો માયાને ભણવારમાં ખતમ કરીને પોતાના શિષ મહાદેવના શરણે ધરી દીધા હોય એ આજે નવસો વર્ષ પછી પણ પોતાના મહાન કર્મથી જાગૃત થઈને પૂજાય છે જેનામાં દેવ અંશ રહેલો છે એ ખાભીઓ આજે સુરાપુરા દાદા કહેવાય છે ભોળાદ ક્યાં આવેલું છે ભોળાદ સુરાપુરા દાદાનું સ્થાન અહમદાબાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોળાદ સુરાપુરા દાદાનું સાનિધ્ય આવેલું છે ભોળાદ સુરાપુરા દાદાનો ઇતિહાસ નવસો વર્ષ પહેલા વેળું બચાવવા પોતાનું બલિદાન આપનાર સુરાપુરા ધામ હોળાદ ખાતે વીર તેજાજી દાદા તેમજ વીર રાજાજી દાદાની ખાંભીઓ આવેલી છે જ્યારે વીર રાજાજીનો પરિચય મેળવીએ તો તેમના પિતાનું નામ વિક્રમજી શિવસંગજી અને માતાનું નામ ગંગાબા હતું અને ક્ષત્રિય કુળના ચૌહાણ પરિવારના રાજપૂત વીર રાજાજી અને વીર તેજાજી હતા એ સમયે જ્યારે ચારણની દીકરીનું વેલડું લૂંટાણું હતું ત્યારે એ ચારણની દીકરીઓની આબરૂ બચાવવા તેઓ વારે ચડ્યા હતા અને સત્તર નધમોને મારી નાખ્યા બાદ રાજાજી અને તેજાજીને પાછળથી ઘા કરવામાં આવ્યો પણ એક ક્ષત્રિય જ્યારે ધર્મના ધીંગાણે ચડે ત્યારે કહેવાય છે કે સાક્ષાત માં ભવાની એમના માં ઉતરે છે આમ સુમી ઘવાયા પછી પણ લડતા રહ્યા પરંતુ છેલ્લે કોઈ વિધર્મી દ્વારા મદિરાના છાંટણા નાખવામાં આવ્યા અને માત્ર સત્યાવીસ વર્ષની નાની ઉંમરે પોતાના સંતાનોને ઘોડિયામાં મૂકીને પોતાના પ્રાણની આહુતિ આપી પરમાર્થના કામે પોતે જીવી ગયા એ સુરવીરની વાત છે ત્યારબાદ વર્ષો વીતતા ગયા બહાર ગામથી ઘણા ચૌહાણ રાજપૂતો દાદાની ખાંભીના દર્શન કરવા આવતા એ સમયે ખાંભી ભોળાદ લોથલ રોડ પર હતી પરંતુ જ્યારે ભોળાદના ચૌહાણને દાદાએ પ્રમાણ પૂર્યા ત્યારે દાદાને વ્યવસ્થિત જગ્યા એ સ્થાપિત કરવાનો નિર્ણય કરાયો અને વિક્રમ પૂનમ તારીખ બાવીસ ચાર બે હજાર સોળને ને શુક્રવાર હનુમાન જન્મ જયંતિ ના રોજ પુનપ્રાણ પ્રતિષ્ઠા કરી ને ભોળાદ નાની બોરુ રોડ પર સ્થાપના કરવામાં આવી આજના કળિયુગ અને આધુનિક વિજ્ઞાનના યુગમાં અઢળક પ્રમાણ આપીને દાદાએ પોતાની મોજૂદગી આજે પણ છે એ સાબિત કરી બતાવ્યું છે અને આજે પણ દેશ વિદેશના ખૂણે ખૂણેથી અઢારે વરણના લોકો દર્શને આવે છે અને આજે પણ દાદા કોઈનો એક પણ રૂપિયો લીધા વગર અને કોઈ પણ વ્યવહાર કર્યા વગર નિસ્વાર્થપણે દાન ભા બાપુને નિમિત્ત બનીને લોકોનું કલ્યાણ કરી રહ્યા છે એવું લાગે જાણે જીવતા સેવા કરવાની ઈચ્છા અધૂરી રહી ગઈ હોય એમ દાદા આજે પાળિયા થઈને સમાજ અને માય ભક્તોને સાચા માર્ગે આપી રહ્યા છે અને તકલીફમાં મદદરૂપ થઈ રહ્યા છે આજે જે જગ્યાએ દાદા બિરાજમાન થયા છે એ જગ્યા એક ધામ બની ગઈ અહીં અન્ન ક્ષેત્રની સેવા કરવામાં આવે છે અને કોઈ પણ કાગળ પેન કે ચોપડામાં હિસાબ વગર દાદા પોતે જ એનું સંચાલન કરી રહ્યા છે સમાજના દીકરા દીકરીઓ પણ દાદાની સેવામાં ખડેપગે હાજર થઈ જાય છે ગામના પાદરે ઊભેલા એ પાળિયાના બલિદાનની વાતો કરવા બેસીએ તો ચોપડામાં પાના ઓછા પડશે માટે છેલ્લું એટલું જ કહીશ કે તમારા ગામમાં રહેલા પાળિયાને સન્માન આપજો એ અમથા નથી ખોળાણા એમના બલિદાન બહુ જ મોટા છે માત્ર એનો ઇતિહાસ જાણવા નથી મળતો મંદિરમાં જે સેવા કરતા અને દાદાએ જેનામાં પોતાની શક્તિ અર્પણ કરી છે એવા દાનભા બળવંતસિંહ ચૌહાણ જેઓની ઉંમર માત્ર સાડત્રીસ વર્ષની છે તેમના પરિચયની વાત કરીએ તો તેઓ ખૂબ જ સાદગીભર્યું જીવન જીવે છે જેઓએ નાની ઉંમરમાં જ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી જ્યારે તેમણે સમજણ આવી ત્યારે ભાઈની છત્ર છાયા ગુમાવી પછી ગામડામાં મજૂરી કરી પોતે અભ્યાસ કર્યો અને ત્યારબાદ તેઓ રોજગારી માટે અમદાવાદ ગયા અને હાલ પણ પોતે અમદાવાદની એક કંપનીમાં નોકરી કરે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે એમાંથી સમય કાઢીને પોતે ભોળા આવે છે અને દાદાના ચરણોમાં જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓના દુઃખમાં ભાગીદાર કરી અને દુઃખ દૂર કરે છે જે જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓને જમાડવા સુવા માટે અને ચા નાસ્તા માટે ખૂબ આગ્રહ કરે છે દાદાના સાનિધ્યમાં આવેલ કોઈ પણ હોય ભેદભાવ વગર તમામની સાથે વાતચીત કરે છે ખૂબ સાદગી ભર્યું જીવન જીવે છે સુરાપુરા દાદા ભોળાદ સુરાપુરા ધામ ભોળાદ અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું અનેરું સ્થાન બન્યું છે સૌથી ખાસ વાત એ છે કે દાદાના સાનિધ્યમાં આવેલા ભક્તોની મનોકામનાઓ પણ પૂર્ણ થતી જાય છે આજે ગુજરાતના નહીં પરંતુ દેશ વિદેશના ખૂણે ખૂણેથી અઢારે વરણના લોકો શ્રદ્ધા રાખીને દર્શન માટે આવે છે અને દાદાના સાનિધ્યમાં કોઈનું કંઈ પણ લીધા વગર અને નિઃસ્વાર્થપણે શ્રી દાનભા બાપુ નિમિત્ત બનીને લોક કલ્યાણનું કાર્ય કરી રહ્યા છે દાદાના સાનિધ્યમાં બેઠક ક્યારે યોજાય છે દાદાના સાનિધ્યમાં દર સોમવારે રાત્રે અને મંગળવારે દિવસે બેઠક યોજાય છે જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને પોતાના દુઃખ દાદાની સામે રજૂ કરે છે અને તેના પ્રશ્નોનું નિરાકરણ આસ્થા રૂપે પૂર્ણ થતું હોય છે દેશ વિદેશમાંથી લોકો માનતાઓ માને છે અને તેમની તમામની મનોકામના પૂર્ણ પણ થાય છે શ્રદ્ધાળુઓને પરેશાની ન થાય તેના માટે સુરાપુરા ધામ ઓનલાઈન બુકિંગની પણ સુગવડ કરવામાં આવી છે મિત્રો વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં જેથી ભોળાદના સુરાપુરા દાદાની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે અને મિત્રો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ મેરડી ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો જય સુરાપુરા દાદા જય મેળીમાં